લાઠી તાલુકાના નાના rajkot ગામના ભૂપતભાઈ મુરજીભાઈ મારુની ફરિયાદ તરફ ધ્યાન ન આપતા તથા સાથે સાથે અયોગ્ય વર્તન કરવામાં આવ્યા બાદ ભૂપતભાઈએ હવે ત્રાસીને આત્મવિલોપન કરવાની ચેતવણી આપી છે. સાથે સાથે તેમના આત્મવિલોપનમાં તમામ સંબંધિત જવાબદાર રહેશે તેવી વાત પણ કરી છે. તેમનું કહેવું છે કે pgvcl ના લાઇટ બિલના પૈસા ન ભરવાના મામલે તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. લાઇટ બિલના પૈસા ભરી દેવાની ખાતરી આપી હોવા છતાં કર્મચારીઓ તેમના આવાસ પર પહોંચી ગયા હતા અને મનમાની કરીને મીટર ઉતારી લીધો હતો. સાથે સાથે અયોગ્ય શબ્દોનો ઉપયોગ કરાયો હતો. આ સંબંધમાં લાઠી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરતા એફઆઈઆર નોંધવામાં આવી ન હતી. આ મામલો ચોવીસમી ફેબ્રુઆરીનો છે. તમામ સ્તરે રજૂઆત છતાં કોઈ પગલાં ન લેવાતા હવે આત્મવિલોપનની ચેતવણી આપવામાં આવી છે.
બે હજાર ચોવીસના રોજ આ આ અંગે ગુનો બનતો હતો. આજ સુધી કોઈ આ લોકોએ મારી કોઈ રિસ્પેક્ટ આપી નથી, કોઈ જાતની મારી એફઆઈઆર થયેલ નથી. તો આવનારા દિવસોની અંદર હું ભૂપતભાઈ મૂળજીભાઈ મારું આત્મવિલોપન કરવા જઈ રહ્યો છું. તો આ આત્મવિલોપન કરું તો આ તમામ લાઠીના પીએસઆઈ હેતલબેન બરવાડિયા, એસસી એસટી સેલના ડીવાયએસપી જગદીશભાઈ ભંડેરી, pgvcl ના કર્મચારી કરસા સાહેબ, તેઓના ભાઈ શ્રી અમરેલી એસપી ઓફિસમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને અમરેલીના એસપી હિમકરસિંહની તમામ જવાબદારી રહેશે. જે આપ સાહેબ.